મહેસાણા માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક અધિકારી વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધાયો. મહેસાણા જિલ્લામાં ભ્રષ્ટાચારનો વધુ એક ગુનો નોંધાયો છે. મહેસાણા એસીબી દ્વારા માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ડીઆર પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ ગુનો તેમની કાયદેસરની આવક કરતાં વધારે મિલકત ધરાવવાની શંકામાં નોંધાયો છે. મળતી માહિતી અનુસાર ડીઆર પટેલની 31 ડિસેમ્બર 2022 સુધીની આવક ખર્ચની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન તેમની પાસે કુલ રૂપિયા 37,05,517ની અપ્રમાણસર મિલકત પામી, જે તેમના કાયદેસરની આવક સ્ત્રોત કરતાં વધારે હોવાનું જાણવા મળ્યું છે. આ ફરિયાદ માર્ગ અને મકાન વિભાગના એક કર્મચારીએ એસીબીમાં નોંધાવી હતી. તપાસમાં અત્યાર સુધીની આવક અને ખર્ચનો સંગ્રહ કર્યા બાદ આવક કરતાં ખર્ચ વધારે હોવાનો ઉલ્લેખ નોંધાયો છે. આ મામલામાં ACB police inspector SD Chavda આગળની કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે. Report by Mayur Pandya, Mehsana.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.